ગુસ્સે થઈને જતી રહી. પોતાના માળામાં જઈને તે બોલી.
કંઈક તો કરવું જ પડશે પોતાની બાળકી માટે. મેં એને જન્મ આપ્યો છે, એ મારી છે. કાલે હું ચકલીઓની સભા બોલાવીશ કે એના પર કોનો હક છે.
રાણી ચકલી એક સભા બોલાવે છે અને આખી બાબત પોપટ રાજાની સામે કરી દે છે.
રાજાજી, પરી મારી બાળકી છે. મેં એને જન્મ આપ્યો છે, તો શું એક માને એના બાળક સાથે રહેવાનો અધિકાર નથી? હક? કેવો હક? રાજાજી, જ્યારે એક મા પોતાના નવજાત બાળકને મૂકીને જતી રહે છે, તો એનો એના પર કઈ રીતે હક હોઈ શકે? મેં આજ સુધી પરીનું ધ્યાન રાખ્યું છે, તો એની ઉપર મારો હક છે. ઉછેરવાથી કંઈ ન થાય, સગી માનો હક વધારે હોય છે. અને આજે મને પોપટ રાજાથી ન્યાય જોઈએ છે.
મેં બંને પક્ષોને ધ્યાનથી સાંભળ્યા અને પછી મેં નિર્ણય કર્યો છે કે રાણી ચકલીને પોતાની દીકરી સાથે કેટલાક દિવસ માટે રહેવાનો અધિકાર મળવો જોઈએ. જો કોઈ કારણવશ તે પોતાની દીકરીને સાચવવામાં સક્ષમ ન રહી કે પરી ચકલી તેને પોતાની મા નથી માનતી, તો પરી પર ફક્ત લૂસી ચકલીનો અધિકાર રહેશે. પરી ચકલી રાણી ચકલીને સોંપી દેવામાં આવે છે. રાણી ચકલી ખૂબ જ ખુશ થાય છે.